Welcome back to my Alpa Vaniya family બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજ તો ગણપતિની વિદાય છે, આનંદ ચૌદશ છે, તો આજ ગણપતિને વિદાય આપશે. તો અત્યારે ડેવિડભાઈ ને મમ્મી ને બધા ત્યાં ગણપતિ તૈયારીમાં ગયા છે, તો એની વિદાય દેવાની છે. ત્યાં આખો વિડીયો તમે પૂરો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે જઈએ ગણપતિએ. તો દાદાને આજ વિદાય આપીએ, તો આપણે જઈએ સવારમાં ગણપતિએ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ઘીના લાડુ, ઘીના લાડુ, મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ.
બાજુ.
તો ગણપતિ દાદાને 56 ભોગ કર્યો છે.
પપ્પા બતાવો.
તુલાભાઈ તૈયાર થઈ ગયા, 56 ભોગ ખાવા તૈયાર થઈ ગયા કે? હે, 5 સ્ટાર હાથમાં છે.
ચોકલેટ ફાઈવ સ્ટાર તો હાથમાં લઈ લીધી. ગણપતિ દાદા ખાઈ કે ન ખાય, આપણે તો ખાઈ લઈએ.
ગરમા ગરમ શીરો.
હા,
આમ ઉપર જો, આમ આમ.
વિદાય આપ. તો ગણપતિ દાદાને વિદાય આપી દીધી છે અને હવે આવ્યા છે ઘરે. દાદાને બેહાડી દીધા છે ફોર વ્હીલમાં. તે દાદા ગયા છે રમાટી લીધે ફોર વ્હીલની અંદર. અમારે છેલુભાઈ જાગી ગયા છે બપોરે નીંદર કરી. કા છેલુભાઈ? ડેવિડભાઈ ધબધબાટી બોલાવી છે. એમ કરાય હે ડેવિડ? ગડગડિયા કરાય એમ ગાંડા? તો તમારે ઓલા ઓલા ગણપતિ જવાનું છે.
હા, હજી અમે વિદાય દેવી જ પડશે ને.
હે હા હા, હજી એક ગણપતિને હજી વિદાય દેવાની છે, તે અલ્પાની અંદર ન્યા જાય છે. સામે ગણપતિને વિદાય આપી દીધી, સફાઈ કામ ચાલુ છે. ગણપતિને વિદાય આપી દીધા પછી તો આ પ્રસાદની ધબધબાટી બોલે છે. ડેવિડભાઈને ગુલાલ ગુલાલ ભેરા છે. ચલો ભાઈ, તમે પ્રસાદ ખાવ છો ભાઈ? ચલો ભાઈ, તો અહીંથી વિડીયો લાંબો ન કરતા એ વિડીયોને એન્ડ આપું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. આવતા બ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.